હેલો ફ્રેન્ડ્સ, યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. હું Amit Parjapati તમને બતાવી રહ્યો છું આ દ્વારકા ભડકેશ્વર મહાદેવ મંદિર. દરિયામાં ભડકેશ્વર મહાદેવ મંદિર છે. આ દીવાદાંડી છે, દીવાદાંડી બતાવી રહ્યો છું તમને. પછી ત્યાંથી આપણે જાવું સીધા આપણે દ્વારકા જાશું, દ્વારકાધીશના દર્શન કરશું. ત્યાં તમને હું બતાવીશ પછી દ્વારકા મંદિર, ગોમતી ઘાટ. આપણે દ્વારકા જવાનું છે, તો બી બેટ દ્વારકા જશું. તમને બતાવી દઈ દ્વારકાધીશનું મંદિર. આ છે દ્વારકાધીશનું મંદિર. જય દ્વારકાધીશ. આ છે સુદામા બ્રિજ. સાંજના દ્રશ્યો છે. સૂરજ દાદા છે. આ જે ગોમતી ઘાટનો સામેનો ભાગ આવ્યો ને એ છે આપણે ગોમતી ઘાટની સામેનો ભાગ, જે બાજુ આપણે ઓલી રાઈડ્સ છે, બાઇક છે, ઊંટ ને બધું આવે. આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા હોલકામાં. બ્રિજ બની ગયો છે. હવે આપણે તો આપણે જાય છીએ હોલકામાં બેટ દ્વારકા. હોડીમાં બેસીને આપણે જાશું. આ છે હોડી. જય દ્વારકાધીશ.